હિરાભાઈ સોલંકીએ કહ્યું, જે કોઈ દાદા હોય તેને મારા ફાર્મ હાઉસ ઉપર લઈને આવજો. પટવા ગામના કોળી સમાજના શ્રમિકોને માર મારવામાં આવતા રાજુલા જાફરાબાદ ધારાસભ્ય હિરાભાઈ સોલંકી આવ્યા મેદાનમાં. ડુંગર ગામના કોઈ દાદાના દીકરા હોય તો તેને મારા ફાર્મ હાઉસે લઈને આવજો અને મારા કોળી સમાજનું નામ ન લેતા ધારાસભ્ય હીરા સોલંકીના અનોખા તેવર જોવા મળ્યા હતા. જાણવા મળતી વિગત મુજબ રાજુલા જાફરાબાદ ખાંભા વિસ્તારમાં કોઈ પાણીમાં ડૂબી જાય અથવા તો કોઈ નાના માણસને તકલીફ હોય, કોઈ કંપનીના માથા ભારે લોકો રસ્તા બંધ કરે તો જાતે જઈને લોકો માટે દબંગગીરી ઉપર ઉતરી આવતા ધારાસભ્ય હીરા સોલંકીનો વધુ એક વિડિયો વાયરલ થયો હતો. મળતી વિગત મુજબ અમરેલી જિલ્લામાં રાજુલા જાફરાબાદ ધારાસભ્ય હીરા સોલંકીનો એક વિડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો છે. રાજુલા વિધાનસભા ક્ષેત્રના પટવા ગામના શ્રમિકો સ્થાનિક ખેડૂતોની વાડીમાં મજૂરી માટે ટ્રેક્ટર લઈને નાના આસરાણા ગામ ગયા હતા. ત્યાં કેટલાક અસામાજિક તત્વો દ્વારા શ્રમિકોને માર મારવામાં આવ્યા હોવાના આક્ષેપ અને અસામાજિક તત્વો ધમકી આપે છે તેવી રજૂઆત લોકો દ્વારા ધારાસભ્ય હીરા સોલંકી સમક્ષ આવી હતી અને પોતાના સમર્થકોના કાફલા સાથે નાના આસરાણા ગામે દોડી ગયા હતા. તેમણે અસામાજિક તત્વોને ગર્ભિત ચેતવણી આપી હતી અને એનો વિડિયો વાયરલ થયો છે. ધારાસભ્ય હિરાભાઈ સોલંકી નાના આસરાણા ગામના સીમ વિસ્તારમાં પહોંચ્યા હતા ત્યારે મોટી સંખ્યામાં ખેડૂતો અને શ્રમિકો હાજર હતા. હીરાભાઈએ ટેલિફોન ઉપર વાત કરતા કહ્યું હતું, આજ પછી કોઈ અમારા પંથકના લોકોને અડતા નહીં. ટ્રેક્ટર રોજ ચાલશે અને જ્યાં આ લોકોની ઈચ્છા હશે ત્યાં જશે. આ લોકોનું ટ્રેક્ટર કોઈ રોકશે તો અમારે જાફરાબાદ દૂર નથી એટલું સમજી લેજો. કાળુ અને ઇબ્રાહીમને પણ કહી દેજો કે ભાઈ પોતે આવ્યા હતા અને જે કોઈ દાદો હોય તેને ફાર્મ હાઉસ ઉપર લઈને આવજો. વધુમાં ધારાસભ્ય હીરાભાઈ સોલંકીએ જણાવેલ કે મારા વિસ્તારના પટવા ગામના મજૂરોને ત્યાં આસરાણામાં મારવામાં આવ્યા હતા. ગરીબ માણસ સાથે દાદાગીરી થોડી ચાલે અને મને સમાચાર મળતા હું ત્યાં ગયો હતો અને તત્વો અને તેની ભાષામાં જવાબ આપ્યો હતો.
કહી દેજો, આ જાફરાબાદ કાંઈ આઘું છે નહીં. હવે કોઈ અડ્યું આ કોળી સમાજના કોઈને પણ, હા.